તો જો ભાઈ, આ છે મંદિર આપણે. આગળ કાલે ફરી દીવાનું માતાજીનું સ્થાપન કરવાનું છે. હે મા.
Mummy, good morning.
Good morning.
હું લાઈ દૂધ લાઈ ચમ?
ખીર બનાવવા.
ચલો ભાઈ, આજે દાદાનું શ્રાદ્ધ છે, હરાજ છે.
દાદા હરાજ છે એટલે.
દાદાના હરાજ માટે મમ્મીને ખીર અને લાડવાનો પ્રોગ્રામ છે આજનો. શું કેવું? Good morning.
આગળ હું બતાવું.
સાતો ભાઈ.
હીરા બાથાબા ઉપર તો હતો.
Good morning.
હીરા બાથાબા ઉપર તો હતો.
હા, પછી ગુડ મોર્નિંગ.
હીરા બાથાબા ઉપર તો હતો.
એવું?
મોર્નિંગ કે.
ગુડ મોર્નિંગ કેવું? Good morning. ભાઈ વિરેનભાઈ મારા હજી ટૂંટી હોય ને ઊંઘી રહે છે. મારે આયતા ઊંઘે છે. ચલો ગાઈસ, આ તો ચલે બે નહીં કોઈ નહીં. ગાઈસ, આજ તો આપણે વહેલા ઉઠાઈ જઈએ. બાકી આમ તો 9 વાગી જતા. આજ તો જો જરા હજી હવે 8:30 વાગે છે. હું નહીં ધોઈને તૈયાર બી થઈ ગયો. ચલો ભાઈ, ચા પીવાય છે સાતુભાઈ. અરે, આ તો એક છે, મૂકો રકાબી લેવા છે તાન કાકાને ચા પીવડાવે છે. જલ્દી રકાબી લેતા હતા.
અરે બહાર છે મને લાગે છે.
લડશો નહીં બે જણા, જલ્દી લેતા રકાબી, ચા પીવામાં મોડું થાય મારે.
વાટકો લેતા.
પૂજા ચા પીવો છે અને અમારા ભત્રીજો અમારા માટે રકાબી લઈને આવ્યો.
વાટકો લેવા ચા.
લ્યો.
ચા નહીં પીવાની, દાંતણ કરવાનું કર.
વાટકો લાવી.
ઓ બસ.
અલે, વાટકો લેવા લાવશું.
ચલો ગાઈસ, આપણે ચા પી લઈએ. તો ગાઈઝ, ફાઇનલી આપણે આવ્યા છીએ હાટકેશ્વર મહાદેવના મંદિરમાં અને પપ્પાને અહીંયા તૈયારી કરી છે મહારાજ સાથે. પપ્પા જોરદાર તૈયાર થયા. ઓ પપ્પાજી, કયો.
આગળ આવી જાઓ.
ચલો ભાઈ, આ શ્રાદ્ધ છે, હરાદ આપણી ગુજરાતી ભાષામાં. ચલો ભાઈ, મહારાજ દીવો લગાવશે. દીવાથી શરૂઆત કરીએ.
જય કી જય. આપણી કુલદેવી માં આશાપુરાને યાદ કરવાના. બોલો આશાપુરા માતા કી આપણા સમસ્ત પિતૃઓ જે હયાતના એમને યાદ કરવાના.
જય.
ઓમ સદાવે પિતૃભ્યો નમો નમઃ. ઓમ પિતૃનારાયણ દેવ કી જય. હરિ ઓમ યજમાનસ્ય પવિત્ર દૂરમંજ્યોતિકાંજ્યોતિકે તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. ત્રણ વાર બોલો. ઓમ વિષ્ણવે નમઃ. પાણીથી ભગવાનના પગ દેખાય એવું ભાવ કરી ધીમે ધીમે પાણી ચડાવો.
હરિ ઓમ ઓમ નમઃ શંભવાય ચ મયો ભવાય ચ.
રોટલી, દૂધ, ખીર બનાવી છે પપ્પાએ. દૂધ લાવ્યા છે ધરાવવા માટે. ચલો ભાઈ, ભગવાનને દૂધ ચડાવશે પપ્પા.
હરિ ઓમ ચડાવો. ઓમ દેવો શાંતિરંતરિક્ષ જલેસ્મિંદુતઃ. હરિ ઓમ નમઃ શંભવાય ચ મયો ભવ.
ચલો ભાઈ, પૂજા પાઠ પતી ગયો છે. દાદાનું ભોજન ચડાવી દીધું, ભોગ ચડાવી દીધો. પપ્પા દર્શન કરશે, પછી આપણે ઘરે નીકળીએ. ચલો હવે બધું પૂજા પાઠ કરીને ઘેર આવી ગયા છીએ.
લોટો તો એની બેઠત નહીં ને, હે? લોટો તો એની પડ્યો તો
તો ભાઈ વિરેનભાઈ.
ભૂલી જ ગયો તે લોટો લાવી બેઠા છે. લાવજો આમાં ખીર લાવ.
લોટા પાણી આલું.
હવે પાણી છે એ લાવ.
લોટામાં પોણી હાલ અને તોહણામાં ખીર કાઢ મમ્મી.
આ એ વાટકીમાં કાઢ.
તો ગાઈઝ, ઘેર તો મસ્ત બટાકાનું શાક બનાવ્યું છે, ગરમા ગરમ ખીર મમ્મી તૈયાર રાખ્યું છે. થોડું જ લેવું છે, વાટકી માલ કાઢી ખાડે. લે આ ચમચા, એ વાટકા માલ. આગળ તો બગડેલું ઘણું કપડો બગડી બેટા. બસ ગમે તે એક બાજુ નાખો, ચાલો. ચલો ભાઈ, બનાવી દીધું. હવે આપણે ફટાફટ જમી લઈએ. તો હાથ પગ ધોઈ કાઢો તમે. એને બીજું કૂતરો ખરી દેવા તે ઘટ્યું.
હું બધું ચીકુ.
મમ્મી, ફટાફટ મને ખાવા કરજે, મને જબ્બર ભૂખ લાગી જાત તું.
હા, કાઢો, જાઓ.
કાટ કર.
થઈ જાવ.
લે ભાઈ, આ કરે છે.
ચાલુ કરાવું છે.
ચલો ભાઈ, હવે ખવડાય પછી પપ્પા એમને શરૂ કરાવું છે. ઓકે, ચલો ભાઈ, આપણે ફટફટ ખાઈ લઈએ. તો ભૂસા થાય છે આજ. આજ છે કેમ ભૂખ લાગી હોય ખબર ના પડે એટલી વહેલા વહેલા. ચલો ભાઈ, હવે ખાઈ લઈએ. તો ભાઈ ચલો, ગરમા ગરમ શાક અને ગરમા ગરમ ખીર જમવા બેઠા છીએ. પપ્પા એટલે બેઠા છે, બોલે જમો. એટલે મને તમે બેટા જમી લેડો. મમ્મી, તું એ ખાઈ લીધું પેલા. ચલો ભાઈ, આપણે જમી લીધું, પણ પૂજાને એવું કર્યું છે કોંતીકારી અપરાધન શું છે, એક શાંતિકારી ખાધું. હાલ વિડીયો હતો ને, ખાઈ લીધું.
હા, તો કેટલી વાર
અચ્છા, વિડીયો
એક ના આવ્યું.
ખબર નહીં. લે, હું જાઉં.
કેડે?
હા, મારો ટાઈમ થઈ ગયો, બહુ થાય ભાઈ. હા.
તો મિત્રો, આજે આપણા ઘેર આવી ગયા છે આપણા બેન દક્ષાબેન. દક્ષાબેન આવો. હા હા, ભાણીબેન, ભાણીબેન મજામાં? ડબુ.
ઢોકાન કોટ ભરાઈ ગયો.
તો ભાઈ, આપણા કાલે આપણા ઘેર એક પ્રસંગ છે થોડો, ઘરનું વાસ્તુ પૂજન અને માતાજીનો થોડો પ્રસંગ છે, તો દક્ષાબેન ઘેર આવી જશે આગલા દિવસે. હમ આવી તો હમ આવી તું બસમાં આવી તને બસ સ્ટેન્ડ ફોન ના કર્યો લેવા માટે તને.
મેં કીધું હજી તો નહીં નોકરીથી ગયા.
સાત્વિકભાઈ, ભાઈ બુની બોલાઈ, બુની આવી, બુની જો બુની તું આવી, તમે આયા ડબુ
તે ત્યાં કરે ફોન પણ કે હું તો નોકરી. હમણાં જ આયા. હમણાં જ આયા વિસનગરથી. એટલે અમે ઇથી આવ્યા ને જશું કે હાલ જ ચલો હતી કે હું વાત ફોન જ નહીં કરે.
ચેતો હમણાં આવશે. હમણાં લાડવા બાડવા બનાવવાના તો હમણાં રાતે જમવા રાખ્યો એક દખ્યા ભાવ આપણા ઘેર જમવા રાખ્યું બધી આપણે આખી ટીમ માટે. પપ્પા કી દાળ ભાત બનાવો, છોકરાને લાડવા કરો, દાળ ભાત કરો. આજે હરાજ કરું પાછું એટલે
ફોન કર્યા કોઈ તમે જ 8 વાગે આવશો.
હું મોડા આવે પણ હવે ચેતાન કહું ફોન કરી દે બધાને. લે લખે આબુ તારે અમે આવી તારે.
છો ના જીયા બધા
તો મિત્રો, દક્ષાબેન આવી ગયા છે ઘેર આપણા, અને કાલે આપણો આખા પરિવાર અંગાથી જવાનું છે આપણા નવા ઘેર. તો બધા બ્લોગમાં બન્યા રહેજો. લે સાતુ, લે આબુ તારે.
સાતમ ઘેર ને
તો ચલો ભાઈ, ખાવાનું તૈયાર છે, જમવાનું કાઢ્યું છે.
રોટલો લાવ્યો તો.
પૂજા ઊભી રહી છે. શૈલેષભાઈ ઉધરસ થઈ ગઈ ગાઈસ, જબરજસ્ત.
ભાઈ ખીર ખીર
ખીર નતું ખીર.
મેં કીધું હજી ફેરથી બનાવે, બનાવ્યો તો મજા આવતી યાર ખાવાની.
ચલો ખાઈ લે.
આ રોટલો તો હતું પાછું આટલો આટલો બધી ખીર મેં.
લે મમ્મી, ખાઈ લઈએ આપણે તાર. લે વીરિયા, ખાઈ લેડો, બેજો.
બેજો બધો.
ચલો ગાઈસ, હવે જમી લઈએ. અત્યારે જમવાનો ટાઈમ થયો છે.
ચલો ભાઈ, બાજરીનો રોટલો, દાળ ભાત, દાળ ભાત, બાજરીનો રોટલો અને બટાકાની સબ્જી, દૂધ.
શું બનાવ્યું છે? અને દૂધ. તો ગાઈસ, રાતમાં નીકળ્યા છીએ. શૈલેષભાઈ, વિરેન, પપ્પા, મોતીબા, પશુડો, હું નવા ઘેર જઈએ છીએ. અમારા ભાઈને કાલ ઉદઘાટન છે, ઘરનું મુહૂર્ત છે, વાસ્તુ છે. ચલો અહીં જઈને મળીએ.
તો ભાઈ આપણે આવી ગયા છે આપણા કપૂરભાઈના ઘેર. જો ભાઈ, કાલની તૈયારીઓ ચાલે છે. ડેકોરેશન સરસ મજાનું કર્યું છે, કારણ કે કાલે છે આપણા ઘરનું વાસ્તુ. જો ભાઈ, આ છે બેકગ્રાઉન્ડ બહારનું. હવે બહારનું લુક તમને બતાવી હતી પહેલાં. જો ભાઈ, તો ભાઈ આ છે અમારા મોટા ભાઈનું ઘર, એટલે કે અમારા ભાભીનું ઘર, જે કાલનું એનું ઉદઘાટન છે. જોરદાર તૈયારીઓ ચાલે છે.
Bye bye.
આ છે અમારા કપૂરભાઈનો બેડરૂમ.
હા, બોલો.
જો ભાઈ,
હું આગળ જગ્યા કેટલી મોટી દેખાય?
હા તો અમુક જગ્યા છે જ ને અમુક તો બાબા. આ છે અમારા કાકા.
ટીવી લગાવી દો ભાઈ, એલઈડી મોટી. તો ભાઈ, કાલે વાસ્તુ છે, કાલે આપણે અહીંયા આવવાનું છે અને કાલે તમને અમે દાડા દિવસે બતાવશું બધું. આ રીતનું ડેકોરેશન અત્યારે તો કર્યું છે. કાલે સવારે તો ભીડ ખાસી હશે, પબ્લિક પણ સારી વધારે છે.
તો ગાઈસ, ફાઇનલી આપણા મોટા ભાઈના ઘેર આવેલા છીએ. તો કાલાનું વાસ્તુ છે, તો અત્યારે શૈલેષ બધા બેઠા છે. બાબરભાઈ, પપ્પાને નેચાવ છે.
ઘર જો મસ્ત મજાનું બનાવ્યું છે. પપ્પાને આવ્યા છે.
તો પપ્પા કે અંગાતા લેડો ત્યાં લઈ જઈએ અંગાત. શું કેવું છે શૈલેષભાઈ? અને ગાઈસ, વિરેન દાદા આ તો ઊંઘ્યા નહીં તે સારું છે. ચલો ભાઈ, બધા અમે બધા અંગાથી જ છીએ. અરે ગાઈસ, તમારી ટીમ અંગાથી જ જોઈએ.
ગાડી જોઈએ.
ભાઈ, અમારે એક આવ્યો નહીં, અમારા નામ પચાસ તો પહોંચો તમારે. અમારા ડોરાને કાકા આયા નહીં, હવે વિડીયો કોલ કરો, એ રોંગ કરો થોડા. શું કેવું?
પૈસા નહીં તમારા?
તો ગાઈસ, લાઇટ ડેકોરેશન બેકોરેશન સારું કર્યું છે. ગાંઠ કરતા. ચલો.
તો જો ભાઈ, આ છે મંદિર આપણે. આગળ કાલ સવારે દીવાનું માતાજીનું સ્થાપન કરવાનું છે. જો માતાજી તમને લાડવા મૂકી દીધા છે. આ મંદિર શણગાર લાયા ને, બરાબર છે. જો ફૂલના હાર આવી ગયા છે અને મસ્ત એવું મંદિરની સજાવટ કરવાની છે. તો મંદિરનો શણગાર થાય છે, આપણે જોઈએ છે એવું બનાવું મંદિરને, બરાબર. કલર બદલાય ભાઈ. જો ભાઈ, ઓટોમેટિક સિસ્ટમ છે. જો ભાઈ, આપણા મંદિરની સજાવટ ચાલુ છે અને તમારા કોઈ ડેકોરેશન માં જરૂર પડે તો કાકાનો કોન્ટેક્ટ કરજો આપણો ભાઈ. ભાઈ, આગળ જય મા સતી, સતી માતા નામનો અહીંયા આગળ ભાઈ ડેકોરેશન સરસ મજાનું થઈ ગયું છે. માતાજીની મંદિર શણગારી દીધું છે અને સવારે આગળ થશે માતાજીનું સ્થાપન. જો ભાઈ, હે મા સતી. તો ભાઈ, તો જો ભાઈ, સવારે વાસ્તાનું આયોજન છે, પણ અત્યારથી જ ઘર સજાવટનું કામ ચાલુ થઈ ગયું છે અને આપણા ફૂલોની સજાવટ કરે છે આપણા વડનગરના. શું નામ ભાઈ તમારું? ચેતનભાઈ ને? હા, સરસ મજાનું ભાઈ ડેકોરેશન કર્યું છે ફૂલ માટેનું. જો ભાઈ, હવે આગળથી માતાજીનું આગમન થશે. જો ભાઈ, તમે જોઈ શકો છો. જો ભાઈ, આ રસ્તો ડાયરેક્ટ માતાજીના મંદિર સુધી પહોંચશે અને અહીંયાથી માતાજી અંદર મંદિરમાં બિરાજમાન થશે.
ચેતનજી પાછા.
હા સાહેબ.
બોલો.
ચલો ભાઈ, જય માતાજી.
આબા પેલા.
તો સવારે આપણા બ્લોગમાં આખો વિડીયો બતાવજો બધા મિત્રોને.
હા, વારે મળશું. જય માતાજી and all friend, good night.
ચલો ચેતનભાઈ, ખૂબ સરસ હો ભાઈ, જોજો આ બાજુ.
જોરદાર કોમ તમારો વર્ક. આવ કઈ તો કીધું પણ. ચલો friend, all friend, good night. મળશું કાલે એક નવા બ્લોગમાં.
ઓકે વિરેનભાઈ, ગુડ નાઇટ.
હા.
ચલો પછાબા.
ચલો, આપણે ગુડ નાઇટ. હવે બધા જઈએ ઘેર.
અને કાલ સવારે ભાઈ મોતીબા, સવારે દિવસનું શૂટિંગ બતાવજો મિત્રોનો.
કાલ સવારે તૈયાર થઈ જજો અમારા બ્લોગમાં વિડીયોમાં.
હજી બીજા ઘેર ગયું જોવા.
હા.